Welcome back to my channel ચકુની રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ગુજરાતી સ્પેશિયલ અને સન્ડે સ્પેશિયલ દાળ ઢોકળી, એ પણ ગુજરાતી વર્ઝનમાં. એના માટે સૌથી પહેલાં આપણે લઈ લઈશું તુવરની દાળ. એક કપ લીધી છે, એને સરસ રીતે સાફ કરીને બે પાણી ધોઈને કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું અને એની સાથે આપણે એડ કરીશું થોડા પીનટ એટલે કે સિંગ. હવે એડ કરીશું આપણે હળદર અને સ્વાદ અનુસાર આપણે એડ કરીશું મીઠું. અને જેટલી દાળ છે એનાથી ત્રણ ગણું આપણે પાણી લેવાનું છે, એટલે કે ચાર કપ જેવું આપણે પાણી એડ કરીશું અને ત્રણથી ચાર સીટી આવે દાળને આપણે પકાવીશું. હવે સાઈડમાં આપણે લઈશું બે કપ જેવો ઘઉંનો લોટ, એમાં એડ કરીશું અજમો, એ પણ સરસ રીતે હાથની મદદથી ક્રશ કરીશું, જેના કારણે એનો ટેસ્ટ સારો આવે છે. હવે એડ કરીશું સોલ્ટ અને થોડા મસાલા જેમ કે હળદર, મરચું અને ધાણા જીરું. આ બધા નોર્મલ મસાલા આપણે એડ કરીશું અને એના પછી આ જે લોટ છે એને આપણે સરસ રીતે એક વખત મિક્સ કરી દઈશું, જેના કારણે જે મસાલો છે એ પ્રોપર સેપરેટ થઈ જશે. હવે આપણે એડ કરીશું આમાં મોયણ, એટલે કે બેથી ત્રણ ચમચી તેલ એડ કરવાનું છે. તેલ એડ કર્યા પછી એક વખત ફરી આપણે મિક્સ કરી લઈશું, જેના કારણે તેલ પણ દરેક જગ્યાએ સેપરેટ થઈ જશે. હવે એડ કરીશું પાણી અને આનો સરસ રીતે આપણે લોટ રેડી કરવાનો છે. દાળ ઢોકળીનો ડો રેડી કરવાનો છે. હવે ડો આપણો રેડી થઈ ગયો છે સરસ રીતે. હવે થોડો મસળી દઈશું અને આને બેથી ત્રણ મિનિટ માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે એના પછી આપણે ટ્રાન્સફર કરીશું દાળને એક પેનમાં, એટલે કે આપણી જે દાળ છે દાળ સરસ રીતે બોઇલ થઈ ગઈ છે, કૂક થઈ ગઈ છે. હવે આપણે આને કઢાઈમાં ટ્રાન્સફર કરીશું અને આનું બે ગણું આપણે પાણી એડ કરીશું, કેમ કે દાળ જાડી છે. હવે થોડા મસાલા એડ કરીશું, મરચું, ધાણા જીરું, હળદર એડ કરવાની જરૂર નથી, કેમ કે ઓલરેડી આપણે એડ કરી ચૂક્યા હતા. હવે આપણે આમાં એડ કરીશું ગોળ, એટલે કે જે આપણે ઢોકળી બનાવવાની છે એ ખાટી, થોડી ગળી અને થોડી તીખી આ રીતનું બનાવવાના છે, એકદમ ગુજરાતી સ્ટાઇલમાં. તો હવે જે દાળ છે દાળ દાળને આપણે સરસ રીતે કૂક થવા દઈશું અને જે લોટ રેડી કર્યો છે એના આપણે નાના નાના લોવા રેડી કરી લઈશું રોટલી માટે, એટલે કે ઢોકળી માટે. સરસ ત્રણથી ચાર લોવા આપણે રેડી થઈ ગયા છે, એટલે હવે આપણે વણી દઈશું રોટલી. આ જે રોટલી છે વધારે જાડી પણ ના હોવી જોઈએ અને વધારે પતલી પણ ના હોવી જોઈએ. કમસે કમ બે માણસ જો માટે બનાવો છો તો તમે ત્રણ રોટલીના ડાયમંડ શેપમાં આપણે એને કટ કરીને અને પછી દાળમાં આપણે એડ કરવાની છે. જેટલા માણસો એટલી રોટલી. હવે ઢોકળીના શેપમાં આપણે આની સરસ રીતે કટ કરી લીધું છે અને સાઈડમાં જે દાળ આપણી બોઇલ થાય છે એટલે કે કૂક થાય છે એમાં થોડો ગરમ મસાલો એડ કરવાનો છે, એના કારણે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે જે આપણે ઢોકળી કાપેલી છે એક એક કરીને અમે એડ કરતા જઈશું અને પછી આપણે સરસ રીતે આને મિક્સ કરીશું. આ ઢોકળીને આપણે કમસે કમ બેથી ત્રણ મિનિટ માટે સરસ રીતે કૂક થઈ થવા દઈશું, યા તો ત્યાં સુધી કૂક થવા દઈશું જ્યાં સુધી ઢોકળી પૂરી રીતના ચડી ન જાય. આપણી દાળ ઢોકળી રેડી થાય છે ત્યાં સુધી એક રિક્વેસ્ટ કરું છું, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય ને તેને શેર પણ કરી લેજો અને સરસ મજાની એક કમેન્ટ કરી લેજો. હવે આપણે દાળ ઢોકળી રેડી થઈ ગઈ એટલે હવે આપણે આનો વઘાર રેડી કરીશું. ત્રણથી ચાર ચમચી તેલ લીધું છે, ગરમ થઈ જાય એના પછી આપણે રાઈ, જીરું અને હિંગને એડ કરીશું. રાઈ, જીરું સરસ રીતે તડતડી જાય છે એના પછી એડ કરી મીઠા લીમડાના પાન અને હવે એડ કરીશું આપણે એક ચોપ્ડ ટમાટર અને બેથી ત્રણ ચોપ્ડ લીલા મરચાં, જેના કારણે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આ વઘાર આપણે ત્યાં સુધી રેડી કરવાનો છે જ્યાં સુધી જે ટામેટાં છે નરમ ના થઈ જાય. થોડું મરચું એડ કરીને આ વઘારને આપણે ટ્રાન્સફર કરીશું આપણી દાળ ઢોકલીમાં અને સરસ રીતે આને એકદમ મિક્સ કરી દેવાનું છે. આ ગરમ ગરમ દાળ ઢોકળી આપણે એકદમ સરસ રેડી થઈ ગઈ છે. હવે બહુ બધા ધાણા સાથે આપણે ગાર્નિશ કરીશું. ગેસની ફ્લેમને આપણે ઓફ કરીશું અને સરસ મજાનો લેમન જ્યુસ એટલે કે લાઇમ જ્યુસ એડ કરીશું, જેના કારણે એમાં થોડી ખટાશ આવશે તો ખૂબ જ સરસ લાગશે. વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો તો પ્લીઝ કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ના ભૂલતા. અને આ મારો વિડીયો તમે કયા કયા સિટીમાંથી જોઈ રહ્યા છો, પ્લીઝ તમારા સિટીનું નામ કમેન્ટમાં જરૂરથી મેન્શન કરજો. તો હવે એન્જોય કરો ગરમ ગરમ ઢોકળી અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય મહાકાલ.